એ મારો નામ લાખી વણઝારણ રે, મારવાડ દેશના વણઝારા. અમે મિસરીનો વેપાર કરીએ રે, મારવાડ દેશના વણઝારા.
હે મારું નામ લાખો વણઝારો રે, અમે મારવાડ દેશના વણઝારા.
મારું નામ ગગી વણઝારણ રે, અમે મારવાડ દેશના વણઝારા. મારું નામ માહી વણઝારણ રે, મારવાડ દેશના વણઝારા.
હે મારું નામ જેવો વણઝારા રે, અમે મારવાડ દેશના વણઝારા. હે અમે આવ્યા પોકરણગઢને પાદર રે, અમે મારવાડ દેશના વણઝારા.
એ લખા તારી મોઢું મસું ભર્યું રે, અમે પાંચે વરસના બાલોડા.
છોરા તારે પૂછવાના શું કામ છે રે, અમે મારવા દેશના વણઝારા.
લખા દાણા લેવાનું મારે કામ છે રે, અમે પાંચે વરસના બાલોડા.
છોરા મારી મોઢું માથારો લોણ ભર્યું રે, અમે મારવા દેશના વણઝારા.
લખા તારી બોલી તને પડશે રે, અમે પાંચે વરસના બાલોડા.
છોરા તે દીની વાતું તે દી રે, અમે મારવા દેશના વણઝારા.
મુકટવાળા પાછા આવશે રે, અમે પાંચે વરસના બાલુડા. પાઘડીવાળા પાછા નો આવે રે, મારવાડ દેશના વણઝારા.
મોજડીવાળા
લાવશે રે અમે 5 વરસના બાલુડા.
હલો.
યુગળ પગા પાછા નો આવે રે મારવાડ દેશના વણઝારા.
તારી બોલી તને ફળશે રે અમે 5 વરસના બાલુડા.
છોરા તે દીની વાત બધી તે દી રે અમે મારવાડ દેશના વણઝારા.
અરે લાખા, તને અભિમાન છે લાખા, પણ એક દિવસ જો તને પોકરણગઢના પાદર પાછો ના લાવું ને તો માતા મીંદળ દેવ જાયો મટી જાવ વીરા.
ભાઈ તેદીની વાતો તેદી કરીશું, પણ તમે પાછા શું કામ લાવશો એ તો કયો.
અરે લાખા, આજ તું બાળ કુંવર પાસે જૂઠું બોલ્યો છે વીરા, પણ તને ખબર નથી કે રામદેવ વિરમદેવ કોણ છે. આજ તું મારી સામે ખોટું બોલ્યો છે ને, જો આનું પરિણામ તારે ભોગવવું ના પડે ને તો મને કેજે વીરા, એક દિવસ તને પોકરણગઢના પાદર જરૂર પાછો લાવીશ.
પરિણામની વાત પરિણામ પ્રમાણ, પણ અત્યારે ગળા વહી જાય એનું કરો, એનું કઈક કરામત કરો.
બા, એ બા, લોલીપોપ.
ખાવ ખાવ બટા, ખાવ ખા જા જવડિયું સવા.
અરે બા,
આને દે, આને દે, આને દે, દે મારા ભંભુટિયાને.
અડતો નહીં હો, નકર પાટા ભેગી ની પાડી દે.
એ બા, આ કોણ છે?
લે એના ઓળખી દૂધી
નહીં લે, બુદ્ધિ આવશે આને.
હા હા,
આ ગીરો.
આ કોણ છે ભંભો? હે,
એનથી આ ઘરે હરાજમાં ભેળવી દે પે.
એ બા, એ બા, આ એમ કે મારી ઘરવાળી એમ કે.
હે
મારી વાત મને ન ખબર હોય તો ભંભો થોડો કહું, માર ખાવો છે કઈ. આ કોણ છે? કાનના ટીલા બીલા કરીને.
જાવ, હાલો પોઠું પાય પાણી ભરી આવે, જાવ જાવ, હવારે બસ છે પછી. આ મરને હાલો લાખા પોટ સુલું ગાળો એટલે હું મિશ્રી રાંધી નાખવા આગળ.
હે લાખો વનમાં સોયલો ગાળે રે, અમે મારવા દેશના વણઝારા. હે લાખો સુલો ગાળીને ઠાકો રે, અમે મારવા દેશના વણઝારા.
લખી વનમાં તે મિસરી રાંધે રે અમે મારવાડ દેશના વણઝારા. લખી વાનમાં તે મિસરી રાધે રે અમે મારવાડ દેશના વણઝારા. એ ભગવાન, એ ઠાકર,
આને પાટો વાળવો પડશે,
એ હવા ફૂટ્યો દાદી.
પાટો લાવવો પડશે.
બેહો, એ બેહો, મરી ગયા.
એ બા,
તમારી લોકાયો ખડકો અહીંયા.
એ બા, બાવ, આમાં કઈ ખાવાનું તો છે.
હું છે? આ ટોપરા કાઢો ને, કાઢો ને ગળસો.
ગાંઠિયામાં ટોપરા આવી ગયા.
હા, ખાવા માંડો, ખાવા માંડો. હાલો લખમણ, તમે ખાવ ને.
બા,
એ આને કયો ને બા ખાય? ઓ બા, આને કયો ખાય?
આવી
એ બા,
આવી આવી.
હાલ માર દૂધ, હાલ દૂધી આવી હાલ બેટા.
અલે બુદ્ધિ,
એ બા, ઓ એ બા, આ ખારું છે,
હે
હા, મરી ગઈ. હું ખારું ખારું કરે છે.
ખારું છે.
હવે વેમ નથી રહી ગયો ને?
ના રે ના,
રાતે હું દિવસ મોઢું ખુલ્લું રહી ગયું છે ને કૂતરો આટો મારી ગયો હશે.
ના રે ના, મારે કોઈ દી મોટું ખુલ્લું જ ન રે બા.
બા, આને કયો ખાય?
રહી જાય કારેક કારેક રહી જાય, કારેક રહી ગયું હોય તો લાળુ વયું જાય, ગોદડા ગાભો પલી જાય, થોડી ફક લાળુ વહી જાય.
ના રે ના, કારે કઈ ન રહી જાય. તું બેહની.
કેમ? શું કરવા?
મને એમ કે પૂરું થઈ ગયું બધું એમ.
લે
હં.
ખા માંડે, ખા માંડે. હાલો, જો આ મરી ગયા, ના નખો જાય. આ પનારે ક્યાંથી ભામ ભરે?
આલ્યો બા, બળ્યો લ્યો.
એ આને કાંઈક જરીક કયો, કાંઈક કયો એમ કહો. આ વેલો આખો બગડ્યો.
લાખી,
હું લાખી લાખી જરીક કાંઈક બોલો. આ ઘાણવો હળગી પડ્યો આખો, બળી ગયો તમારો બાપ.
આ છોકરાઓને ખબર ન પડે, તું ખા.
હું ખાવ હવે આમાં?
તો હું ખવડાવું, હું ખવડાવું.
હર્ષેલા ખાવ, તમારા નથી ખવડાવું. આ ઉંમરે હું ખવડાવું તો જીવતર મારા ધોળામાં ધૂળ નાખવા ઊભા છે તો
જાતી જિંદગી હે. નહીં,
હું નાય.
જીગાને બોલાવું, જીગાને બોલાવું છું.
હે કયો હોરા ને શું કરે?
હા, ઓરો જીગો. અરે એ વાતો કરતો હતો આપડી, નથી કેવું મારે, એને પૂછી લેજો.
હું
ઓય, શું થયું? બિલાડી આવી? ઈ કે પાણીપુરી ખાવા જવું છે મારે ઓલી બુઢી હારે. તો
બહુ ખારું છે લક્ષ્મણ. આ તો હાલમાં દીકરા, હાલ હાલ, માર પોપટ ખવડાવ.
મેં ખાઈ લીધું, મેં તો ક્યારનું ખાઈ લીધું.
હાલ
એ લાખી લાખી,
હાલ બટા, તને ખવડાવ. હાલ હાલ, માર કાન કાંઈ હાલ.
આ બઠીને ખાવું છું, બઠીને.
તું બે જા, બે જા, મારો દીકરો છે ને, બે જા. હું થોડું ખા માર દીકરો. લે, ગળસવાનું નથી એમ કહું છું.
લાવો, હું ખાઈ લઉં મારા હાથે.
લક્ષ્મણ, આ તો હાસુ ખારું ધૂધવા જેવું થઈ ગયું.
હા,
હા ભાઈ જેવું લાગે કાંઈ અહીંયા? ભાઈ ભાઈ કરે મરી ગયા. ભાઈ જેવું લાગે કાંઈ અહીંયા તને? આને ભાઈ કે તો બરોબર છે બે ને હોય એને કે વાંધો નહીં.
હાલો, એ ગેરબા બેરબા લઈ લ્યો. કોના છે? પાણી પીવા થાય રસ્તામાં.
મરી ગયા. મને ભાઈ કહેશો, મને ભાઈ કહેશો.
એ લાખી,
કઈ મારે છે? એટલે મારમાં છોકરાને, મારમાં બિચારાને.
ઓલો ભંભો જો, હાલો આખો.
હે હે હા, હાલ બટા, કોને માર?
એ લાખી
માર પેટ ઉભો થાય. માર જણા પુતર ઉઠો બટા. મારો ગટપણનો લાકડીનો ટેકો છે બે.
એની પાસે લાકડી નથી.
મારો હું એકલી કાફી છું, મારી લાકડીનો ટેકો.
લાખી, આ બધી મિશ્રી ખારી થઈ ગઈ.
હા,
ઓલા છોકરા મળ્યા હતા ને પોકરણગઢ,
મને એવું લાગે કે કઈક કરામત કરી છે.
તો હાલ લાખી ત્યાં જઈને આપણે શરણે પડીએ.
આ બધું તમારો બાપ શરણે નહીં પડવું.
અરે ચોણે પડીએ તો આપણે ચણને ન પડવું હોય તો ચોણને પડીએ. હાલો.
સોવણે
એલા કેવાન માતે પોકુ મેલી રે, અમે મારવાડ દેશના વણઝારા.
હે લાખો આવ્યો પોકરણગઢ ને બાદર રે, અમે મારવાડ દેશના વણઝારા.
એ લખા લીલા ને જાને રામદેવ પીર, જય સંતો ના જય સિયા રામ.
પ્રભુ નાના તનનો ઓળખારે, જય સંતોના સિયા રામ.
લખા તારી બોલી તને પડી રે, જય સંતોના જય સિયા
રામ. પ્રભુ નાના તનનો ઓળખા રે, જય સંતોના જય સિયા રામ.
લખા ભલા વાળા પાછા લાવશે રે તને, જય સંતોના જય સિયા
રામ. લાકડી વાળા પાછા આવા રે, જય સંતોના જય સિયા રામ.
અરે લખા વણઝારા,
હા પ્રભુ,
મેં તને કીધું તો તારી બોલી પડશે, શા માટે તું મારી સામે જૂઠું બોલ્યો લાખા વણઝારા?
અરે પ્રભુ, અમે જાતના વણઝારા અને મિસ્ત્રીનો વેપાર કરીએ પ્રભુ, પણ પોકરણગઢમાં વેચતા વેચતા પોકરણગઢને પાદર નીકળ્યા ને પોકરણગઢમાં કર લે, અમારે કર દેવો નતો, એટલે પ્રભુ અમે તમારી પાસે જૂઠું બોલ્યા કે મારી પોઠમાં ખારો લૂણ ભર્યો પ્રભુ, માટે એટલો ગુનો અમારો માફ કરો પ્રભુ.
હા લાખા વણઝારા, જા, તારો આટલો ગુનો માફ કરું છું. પોકરગઢની અંદર ગલીએ ગલીએ સાત પડજે, લાખા વણઝારા તારી મિશ્રીનું લૂણ બનાવ્યું છે, જા તારી મિશ્રી બનાવશું. ગલીએ ગલીએ સાત પડજે, તારી મિશ્રીનું સવાયો ગુણ આવશે. લાખા વણઝારા યાદ રાખજે, જેટલું સવાયો ગુણ આવે સાધુ સંતોને દાન કરજે, ભૂખ્યાને રોટલો આપજે, તરસ્યાને પાણી પાજે. લાખા વણઝારા જા, કદાપી તારી પેઢીએ ખોટ નહીં આવે. રામદેવનું સત વચન છે.
હે આજે અટલો એ ગુનો રે રામા મારો માફ કરો. હવે પછી નયા મારો બોલ, અટલો એ ગુનો રે રામા મારો માફ કરો.
હે રામ નવદા એ રાજમાં કરતો નહીં આવી ભૂલ.
અરે હા પ્રભુ,
એવી હવે પછી ભૂલ નો થાય રે વણઝારા.
હા પ્રભુ, બાળ સ્વરૂપ હતું ને ન ઓળખ્યા મારા નાથ, માટે માફ કરો પ્રભુ.
અરે લાખા વણઝારા, હવે કદાપી ભૂલ ન કરતો. જા, તને રામદેવનું સતવચન છે.
બોલીએ રામદેવજી મહારાજની જય.
હે હાલો દડુલીએ રમીએ વીરા રે મારા, હાલો દડુલીએ રમીએ રે.
એ હાર જીત બાજી રમીએ રો વીરા મારા, હાર જીત બાજી રમીએ. એ કોણ હારે ને કોણ જીતે ઓ વીરા મારા, કોણ હારશે ને કોણ જીતશે રે.
અરે ગોવાળ, શેની રમત રમો છો?
અમે ઢીકા પટાઈને રમત રમીએ છીએ.
અરે ગોવાળ, એ રમત પણ અમારે રમવી છે.
તમારે નો રમાય?
કેમ?
તમે રાજાના કુંવર કહેવાય, રંગ ના કહેવાય.
અરે ગોવાળ, રાજાના કુંવર હોય કે રંગના, રમત તો બધાને સાથે જ રમાય.
અરે નો રમાય, રાજમાં ઠપકો આવે ને તો પૂર દે.
અરે ગોવાળ, સત્ય બતાવો કે શેની રમત રમો છો?
તો હું છે કહી દેવું છે જો મારા ભાઈ ના.
અરે ગોવાળ, જો તું રમત નહીં બતાવ તો તારી રમત હું બગાડીશ.
તો રમત બગાડશો આપણી. જો તમારે રમવું હોય ને તો અમે ગેડી દડાની રમત રમીએ છીએ.
અરે ગોવાળ, એ રમત અમારા બંને ભાઈને રમવી છે.
નહીં.
અરે ગોવાળ, નકર તારી રમત બગાડી.
અરે આ બહુ ગીરી આને તો એક તો માન વાળો એવો તો એ રમવું હોય ને તો મારી કઈ ના નથી. મારી ચાર શરત તમારે મંજૂર કરવી પડશે.
હા. અરે ગોવાળ, તારી અનેક શરત રામદેવને મંજૂર છે.
આજ પહેલી શરત સોનાનો દડો અને રૂપાની ગેડી.
એટલે ગોવાળ, આ સોનાનો દડો રૂપાની ઘડી.
આજ બીજી શરત, આજ મારો નાનો ભાઈ તમારા પક્ષમાં અને તમારો મોટો ભાઈ મારા પક્ષમાં.
આ ગોવાળ, એ શરત પણ રામદેવને મંજૂર છે.
આજ ત્રીજી શરત, ભૈરવભૂમિ એ બાજુ છે, આજ એ બાજુ તમારે ઊભું રહેવું પડશે.
અરે ગોવાળ, એ શરત પણ રામદેવને મંજૂર છે.
ને ચોથી શરત કે આજ આપણા ચારેયના હાથેથી જો આપણે ગેડી દડાની રમત રમીએ ને ભૈરવ ભૂમિમાં જો દડો વહી જાય ને તો આજ દડો લેવા તમારે જવું પડે.
અરે ગોવાળ, એ શરત પણ રામદેવને મંજૂર છે.
કાંઈ વાંધો નહીં. એજી આજ ખંભે રે કમળને હાથમાં ગેડી આરે. એજી આજ ગેડી રે દડાની રમતો માંડીયો રે. એ ગેડી દડે રમે ગાયું ના ગોવાળ રે, એવો ખંભે રે કમળને હાથમાં ગેડી રે. એજી આજ પેલો રે દડુલો ગોવળ વીરો દોટ વે રે.
એ જય ચડે ગૌશાળાનો ઝાડ રે, એવો ખંભે રે કામણને હાથમાં ગેડિયા રે. અરે રામા બાપા, અમારી ગેડે જણાઈ રમત પૂરી થઈ, તમારો વારો.
હા ગોળા, હવે તું જોજે કે રામદેવ ગેડી રમે છે.
પણ તમને શરત ન યાદ હોય તો પાછી કરાવી દઉં હો, તો વાંધો નહીં.
હા યાદ છે. હાલ હાલ. એ ગેડી દડાની રમતો માંડિયો રે રામા, એ ગેડી દડાની રમતો માંડિયો, એ રમતા એડી એડી ના બાળ રે ગેડી દડાની રમતો માંડિયો રે. એ કામે કમળ હાથમાં ગેડિયા રે, એ રામદેવ ગયું ના ગોવાળ ઓય ગેડી દડાની રમતો માંડિયો રે. એ બીજો દડુલો રામદેવ રામ તારે, ભૈરવ ભૂમિ માયા રે ગેડી દડાની રમતો માંડિયો રે.
ક્યાં જવું? ક્યાં જવું?
ઘરે જવું
અમારે ઘરે જ જવું છે કે બીજાને ઘરે થોડું જવું છે?
તો
અમારે સોના દડો લાવો પછી જાજો તમારે ઘરે.
દડો મારો હતો,
અરે ભલે ન હોય, એમાં રમવું જ લે પાછું.
દડો આ ગેડી છે ને એનથી ગયો,
અરે ઈ ગમે નથી ગયો હોય તો હું એને વયસમાં ન આવતો હોય તો
કયું નો પાટા મારતો, સીધી પગ ઉપર ગેડી ગઈ ને.
મેં બે
અરે એ બધું છોડો, તમે દડો લઈ આવો, જાઓ ભૈરવ ભૂમિમાંથી.
દડો આને લેવા જવાનો.
તો મોકલો, મને ક્યાં વાંધો છે?
જા ભાઈ દડો લઈ.
દડોથી મતલબ છે. અરે ભાઈ એ બધું મૂકો ને તમે, મારા નાના ભાઈને હું ધમકાવો છો? હાલો મૂકો.
આપણે સરિયા
આપણે ઓલી શરત જોવો તમે.
કઈ?
અરે ગમે ના તો દડો જાય, દડો લેવા તમારે જવાનું હતું.
એવી કઈ વાત જ નથી.
તમારે પાછું રમવું, એમાં નથી જવું. લ્યો તો
દડો લાવો.
નહીં, હવે હું તમારી રમત બગાડી તો હું હવે તમને નહીં જવા દઉં.
બગાડીને મારે ક્યાં રમવું છે?
તો હું નહીં જવા દઉં ને, પણ અહીંથી કોઈ નથી જવા દેવાના.
અરે ગોવાળ, ચિંતા છોડી દે.
હા,
તું ને મારા મોટા ભાઈ વિરમદેવ પોકરણગઢને પાદર મારે વાટ જોજો.
હા, કાંઈ વાંધો નહીં, વાંધો નહીં.
હમણાં દડો લઈને પાછો આવું છું.
હાલો મોટા ભાઈ, મોટા ભાઈ ગાંઠિયા ને જલેબી ખવડાવી દો.
જમામા.
એ જાય છે જાય છે રે રામદેવ દડો લેવા જાય છે. અરે એવો સંધ્યાનો ટાઈમ છે, આરતીનો સમય છે, રામદેવ દડો લેવા જાય છે.